વડતાલ લક્ષ્મીનારાયણ દેવ તાંબાનો નુતન સ્વામિનારાયણ મંદિર પાસોદરા સુરતના આંગણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની ગુરુવાર તારીખ એક એક બે હજાર ઓગણીસથી આસોવદ પાંચમને બુધવાર તારીખ સાત એક બે હજાર છવ્વીસ સુધી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત રાત્રિ સપ્તાહ પરાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. પરાયણના વક્તા પદે ઘર સભાના માધ્યમથી સરદાર નિવાસી સંપ્રદાયના વક્તા પરમ પૂજ્ય સદગુરુ નિત્ય સ્વરૂપદાસજી સ્વામી તથા પૂજ્ય હરિકૃષ્ણદાસજી સ્વામી બિરાજી પોતી આગવી શૈલીમાં સત્સંગની સુમધુર સુરાવલી સાથે ભાગવતામૃતનું રસપાન કરાવશે. તમામ આત્મીય સ્નેહી એવા તમામ લોકોના શ્રવણ દેવ દર્શન એવં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ તેમજ બ્રહ્મનિષ્ઠ સદગુરુ સંતોના આશીર્વાદનો દેવ દુર્લભ્ય લાભ લેવા મિત્ર મંડળ સહકુટુંબ પધારવા નિમંત્રણ પાઠવ્યું હતું. અહેવાલ પ્રફુલભાઈ લોઢિયા, Inquilab News, Surat.
બે રસ્તા ફાટે પાસોદરા ગામ અને કઠોદરા ગામ. આ પાસોદરા ગામ ઉપર ગામ રોડ ઉપર પાસોદરા રેલવે ગરનાળા પાસે શ્રી સ્વામિનારાયણ નુતન શ્રી સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે. ભક્તજનો, એકથી સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ મહોત્સવ મહોત્સવ ચાલવાનો છે, જેમાં પહેલાં ત્રણ દિવસ સરદાર નિવાસી પૂજ્યપાદ સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપ દાદી સ્વામી ઘર સભાના માધ્યમ દ્વારા શ્રીમદ ભાગવત કથાનો લાભ આપશે અને ત્યારબાદ મારા વડીલ ગુરુબંધુ પૂજ્ય હરિકૃષ્ણદાસજી સ્વામી કથા વાર્તાનો આપણને લાભ આપવાના છે. તો દરેક ભાવિક ભક્તજનોને શ્રીમદ ભાગવત સપ્તાહ કથા વાર્તાનું આયોજન છે. તમામ હરિભક્તોને ભાવભર્યું નિમંત્રણ આમંત્રણ પાઠવીએ છીએ કે તમામ ભક્તજનો આ ભાગવત કથાનો લાભ લેવા માટે પધારજો. વ્યાસ મુનિએ લખેલા આ ભાગવતની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને રામચંદ્ર ભગવાનની અપાર લીલાઓનું વર્ણન છે. આ લીલાઓને બંને વક્તાશ્રીઓ સુમધુર પોતાની સુમધુર કંઠે અને સંગીતની સુરાવલી સાથે તમામ ભક્તજનોને ભાવ વિભોર કરશે. તો આ મૂર્તિ પ્રતિષ્ઠાન મહોત્સવનો અને કથા વાર્તાનો લાભ લેવા માટે આપ સૌ હરિભક્તો પધારો એવી બધા જ ભક્તોને ખાસ ભલામણ છે, પ્રાર્થના છે અને પોતાનું જીવન ધન્ય બનાવો એવી પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.